નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. જબરદસ્ત ઠંડીની વચ્ચે અત્યારે અમે બનાસકાંઠા આવી પહોંચ્યા છીએ. બનાસકાંઠાની અંદર જે વાવની પેટા ચૂંટણી યોજાઈ હતી તેમાં હવે આજે એ જોવાનું છે કે આજે આ વર્ચસ્વની લડાઈની અંદર કોનો વિજય થવાનો છે. અપક્ષ ઉમેદવારી તરીકે જેમણે માવજી પટેલ ઉભા રહ્યા હતા, એટલે માવજી પટેલ આ વખતે કોનો ખેલ પાડવાના છે? કારણ કે અહીંયા આપણે સૌ પ્રથમ જોયું હતું કે બે પાંખીયો જંગ હતો, એટલે કે ભાજપ અને કોંગ્રેસ સામસામે હતું. અચાનક માવજી પટેલને ટિકિટ જોઈતી હતી એટલે તેઓ મેદાનમાં આવ્યા અને ચૂંટણી લડવા માટે તેઓ ઊભા રહ્યા. એકલે હાથે પ્રચાર કર્યો છે. આજે એ જોવાનું છે કે એકલે હાથે જેમણે એ પ્રચાર કર્યો છે એ કેટલો એમને ફળદાયી થવાનું છે, કારણ કે કોંગ્રેસ અને ભાજપે બંને મહેનત કરી છે. દિલ્હીથી તેમની ટીમો આ કોંગ્રેસ અને ભાજપને જીતાડવા માટે આવી હતી. એટલે આજે એ જોવાનું છે કે એકલે હાથે જેટલી મહેનત કરી છે તે ફળવાની છે કે પછી દિલ્હીથી જે ટીમ આવી હતી તે ક્યાંક ને ક્યાંક તેમને મદદરૂપ ભાજપ અને કોંગ્રેસને થવાની છે. ખાસ કરીને આપણે એ પણ જોયું હતું કે અહીંયા સુઈગામ, વાવર અને વાવ એમના ત્રણ અહીંયા ગામડા આવે છે એવા જે મોટા. સૌથી પહેલા એ જોવાનું છે કે આ ત્રણની અંદરથી કેટલી લીડ નીકળે છે, કોણ જીતવાનું છે. ખાસ અહીંયા એ કહેવાય છે કે ગુલાબસિંહ રાજપૂત અહીંયા જીતી રહ્યા છે, પણ ખરેખર આજે ચિત્ર સ્પષ્ટ થવાનું છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે રીતે ચુસ્ત બંદોબસ્તની વચ્ચે હમણાં થોડી જ વારમાં મતગણતરીની શરૂઆત પણ થવાની છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીંયા ગોઠવાઈ ગયો છે. પાલનપુરની અંદર આ મતગણતરીનું કેન્દ્ર આવ્યું છે અને એમની જ અંદર હવે થોડી જ વારમાં, એટલે કે લગભગ આઠેક વાગ્યાની આસપાસ આ મતગણતરી શરૂ થવાની છે. અને આ જ મતગણતરીની અંદર એ જોવાનું છે કે આ વખતે કોનો વિજય થવાનો છે, અહીંયા પરિવર્તન થવાનું છે કે પછી પુનરાવર્તન. આ એટલા માટે કહેવાય છે, જ્યારે લોકસભાની ચૂંટણીમાં જો ભાજપ કે કોંગ્રેસ કોઈ પણ પોતાના ધારાસભ્યને ઉભો રાખ્યો હોય, ટિકિટ આપી હોય અને જો એમાંથી કોઈ જીતે અને પછી પેટા ચૂંટણી આવે તો હંમેશા એમનો વિરોધ પક્ષ જીતતો હોય છે. એટલે કે અહીંયા geniben thakor સાંસદ બન્યા એટલે કોંગ્રેસનો ગઢ હતો. હવે એ જોવાનું છે કે હર વખતની જેમ અહીંયા જો કોંગ્રેસ જીતતું આવતું હોય તો પછી ભાજપ પેટા ચૂંટણીમાં જીતે છે, પરંતુ આજે એ જ પેટા ચૂંટણીની અંદર હવે ભાજપ જીતે છે કે કોંગ્રેસ, એટલે કે પુનરાવર્તન થવાનું છે. બે રીતે પુનરાવર્તન. અહીંયા કોંગ્રેસની અંદર geniben thakor વાવના ધારાસભ્ય હતા એટલે ફરી એક વખત કોંગ્રેસ આવવાનું છે કે પછી અહીંયા આ વખતે ભાજપનો ભગવો લહેરાવાનો છે. કારણ કે જો પરિવર્તન થશે તો આપને એ પણ જોવા મળશે કે હા, ક્યાંક ને ક્યાંક તેમની આ પરંપરા છે તે તૂટવાની નથી. પરંતુ જો પુનરાવર્તન થયું તો બે રીતે પુનરાવર્તન કરવામાં આવશે. પરંતુ ખાસ એ જોવાનું છે કે અત્યારે જે આ ચુસ્ત બંદોબસ્તની વચ્ચે અત્યારે હમણાં થોડી જ વારમાં મતગણતરી શરૂ થવાની છે. ઉત્સાહ પણ એટલો જ જોવા મળી રહ્યો છે. બધા જ લોકોના સમર્થકો પણ પહોંચી રહ્યા છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. પરંતુ અત્યારે આ માહોલ બતાવવો એટલા માટે જરૂરી છે કારણ કે આજે આજે રસ્સાકસી કરી કે તે ટાઈપનું મેદાન હોય છે તેમાં એ પ્રમાણે આજે એ ખબર પડશે કે
હવે કાર્ડ લઈને આવો, લે બધા કાર્ડ કાર્ડ.
પોલીસના બંદોબસ્ત વચ્ચે હવે થોડી જ વારમાં અહીંયા તમને ચિત્ર સ્પષ્ટ થતું પણ જોવા મળશે. એટલે ખાસ કરીને હવે એ જોવાનું છે કે હવે જ્યારે થોડી જ વારમાં જે આપણે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે આ વખતે કોની જીત થવાની છે, કોનો અહીંયા વટ ચડવાનો છે, હવે થોડી જ વારમાં ખબર પડી જશે. તમને શું લાગે છે એના સમીકરણ શું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
ગણતરી ટૂંક સમયમાં શરૂ થનાર છે. મતગણતરી માટે તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જનરલ ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં ચૂંટણી અધિકારી દ્વારા આઠ વાગે સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવશે અને સાડા આઠથી ઈવીએમ મશીનની ગણતરી ચાલુ થશે. કુલ ત્રેવીસ રાઉન્ડમાં સંપૂર્ણ મતગણતરીની પ્રક્રિયા પૂર્ણ થશે.
ઓકે સર, કે
આજે વાવ વિધાનસભા બેઠકનું જે બાય ઇલેક્શન છે તેને લઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે જ્યાં મતગણતરી છે ત્યાં ત્રણ લેયરની અંદર બંદોબસ્ત રાખી દેવામાં આવ્યો છે. સૌથી જે ઇનરમોસ્ટ સર્કલ છે તેની અંદર સીઆરપીએફ, સેકન્ડમાં એસઆરપી અને થર્ડમાં અમારી પોલીસ છે. આ સિવાય દરેક પોલીસ જે છે એ અંદર આવતા જતા તમામ માણસો I card check કરી અને જે લોકોને પરમિશન છે તે લોકોને જ અંદર જવામાં આવી રહ્યા છે. અંદર મીડિયાની ટીમો અને સાથે સાથે જે ચૂંટણી એજન્ટો જવાના છે તમામના મોબાઈલ જે છે એ એક જગ્યાએ જમા થઈ જાય અને ત્યારબાદ જ જે છે વારાફરતી અંદર જાય એ પ્રકારની વ્યવસ્થા બી ગોઠવી દેવામાં આવી છે. આ સિવાય ત્યારબાદ રિઝલ્ટ ડિક્લેર થતું હોય છે ત્યારબાદ જે વિજય સરઘસ નીકળતું હોય છે તેના માટે બી લઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અલગથી ટીમને તૈનાત કરવામાં આવેલી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય એ માટે લઈને પોલીસ તંત્ર જે છે એ સંપૂર્ણપણે સુસજ્જ છે. Thank you.
Sir, ઉમેદવાર દ્વારા રૂટ આપવામાં આવે છે કે બીજી?
ને હજી સુધી કોઈ પણ ઉમેદવાર દ્વારા કોઈ રૂટ આપવામાં આવ્યો નથી, પરંતુ હંમેશા હોય છે કે જ્યારે પણ વિક્ટરી થતી હોય છે ત્યારબાદ ઉમેદવાર જે છે એ પોતપોતાના વિસ્તારોમાં નીકળતા હોય છે, તેને લઈને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હંમેશા જે છે એ તૈયારીનો ભાગરૂપે તૈયારી કરવામાં આવતી હોય છે.
Okay sir.
Thank you.